નમસ્કાર, આપ જુઓ છો prakopnews. આજે મળી રહેલી મહત્વની અને દુઃખદ સમાચારના અહેવાલ પર નજર કરીએ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પાટણકા ગામમાં એક ગંભીર દુર્ઘટના ઘટી છે. વહેલી સવારે આહિર બાબુભાઈ ગંગાદાસભાઈ અને તેમના પુત્ર ગંગદાસભાઈ અજાભાઈ આહિરના ખેતરમાં રાખવામાં આવેલા જીરાના ઢગલામાં અચાનક આગ ભભૂકી હતી. કોઈ અજ્ઞાત કારણોસર લાગેલી આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને જોતજોતામાં આખો ઢગલો આગની લપેટમાં આવી ગયો. પ્રાથમિક તારણો મુજબ આ આગમાં અંદાજે 100 મણ જેટલું જીરું બળીને ખાખ થઈ ગયું છે. આ નુકસાન કુટુંબ માટે ભારે આર્થિક નુકસાનકારક સાબિત થયું છે. સ્થાનિક લોકો અને આગનિબાંધ વિભાગ દ્વારા આગને કાબૂમાં લેવાના પ્રયત્નો કરવામાં આવ્યા, પણ તબાહીની માત્રા એટલી મોટી હતી કે તેમનાથી વધુ બચાવ થઈ શક્યો નહીં. આ દુઃખદ ઘટનાની વધુ વિગતો મેળવવા માટે જોડાયેલા રહો prakopnews સાથે. આ અહેવાલ રજૂ કર્યો હનુભા જાડેજા, prakopnews. જોતા રહો prakopnews, સત્યને સમર્પિત.